રમઝાન માસ માં બે નાના ભૂલકાઓ રોઝા રાખી અલ્લાહની બંદગી કરી. રમઝાન માસ આવતાં જ રોનક આવી જાય છે. નાના નાના ભૂલકાઓની રોઝા રાખીને ઇનામ મેળવતા હોય છે, ત્યારે ડીસાના સામાજિક કાર્યકર નૂર અલી કુરેશીની પુત્રી મિશબાહ ઉંમર વર્ષ સાત એ સતત તેર કલાક ભૂખ્યા તરસ્યા રહી પાંચ ટાઈમની નમાઝ પઢી અલ્લાહની ઇબાદત કરી હતી. જ્યારે અલ ખિદમત ગ્રુપના અધ્યક્ષ હાજી યુસુફભાઈના પુત્ર સોએબભાઈની પુત્ર હમઝા ઉંમર સાડા ચાર વર્ષની ઉંમરે સતત તેર કલાક ભૂખ્યા તરસ્યા રહી પાંચ ટાઈમ નમાઝ પઢી અલ્લાહની ઇબાદત ગુજારી હતી. બંને બાળકોને અલ ખિદમત ગ્રુપના પ્રમુખ હાજી રજ્જકભાઈ તથા સેક્રેટરી સલીમભાઈ તથા ઉપપ્રમુખ અશરફભાઈ, મુસ્તાકભાઈ, ઇરફાનભાઈ, દિલાવરભાઈ, અબ્દુલ સત્તારભાઈ તથા સાબીરભાઈ એ મુબારકબાદી પાઠવી ખુશી વ્યક્ત કરી હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.